બાસઠ ત્રેસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો ચુમ્મોતેર રૂપિયા ત્રણસો ચુમ્મો પંચોતેર તોતેર એકસો અઠ્યોતેર ઓગણએંસી એંસી એકા બાસઠ ચોરાશી ચોરાશી રૂપિયા ત્રણસો પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવાસી રૂપિયા નેવાસી બોલું ભાઈ નેવાસી ત્રણ વાર નવરંગ.
સારું છે હો ભાઈ.
હલો ભાઈ કુમાર,
ચારસો ચારસો રૂપિયા ચારસો બોલું ભાઈ એક એક રૂપિયો ચારસો એક બોલું ભાઈ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ચૌદ રૂપિયા ચારસો પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એક વીસ રૂપિયા ચારસો એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચારસો ત્રેવીસ બોલું ભાઈ ત્રેવીસ ચોવીસ
હલો ભાઈ કુમાર છે સાહેબ, ઉભેરો ખાલી કરવા જો.
સારું છે ભાઈ.
ચોવીસ ચોવીસ રૂપિયા ચારસો ચોવીસ ત્રણ વાર એક બસો
સારું છે, બોલે ભાઈ.
હા ભાઈ, હેઠેથી કાઢો.
પચાસ
એકો એકાવન થેલી, એકો એકાવન.
બસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈને એકાવન એકાવન રૂપિયા બસો એકાવન બોલવું ભાઈ કોઈને બસો એકાવન ત્રણ વાર સિત્તેર ત્રણસો એક એક રૂપિયા ત્રણસો એક બોલવું ભાઈ બે ત્રણ ચાર પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ ચુમ્માલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા ત્રણસો અડતાલીસ ત્રણ વાર પિરામિડ ત્રણસો ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન છપ્પન ત્રણસો સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા સાઠ રૂપિયા સાઠ ત્રણ વાર પિરામિડ બસો બસો પચાસ બોલવું ભાઈ કોઈ બસો પચાસ બાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચો એંસી પંચ્યાસી નેવું પંચાણું છન્નું નવ્વાણું ત્રણસો બે પાંચ છ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પચાસ પંચાવન સાઠ એકસઠ પાંસઠ બાસઠ રૂપિયા ત્રેસઠ પાંસઠ સિત્તેર પંચોતેર ત્રણસો છોતેર છોતેર એકસો અઠ્યોતેર એંસી એંસી રૂપિયા ત્રણ વાર એંસી હાલો આગળ રૂપિયા પચીસ બોલવું
સારું હે, સુપર એક ધારો. સારું છે, સુપર માલ સારું છે ભાઈ.
હા ભાઈ, સારું છે.
ભાઈ કોઈ ત્રણસો પચીસ ત્રણસો પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ ત્રણસો ને પચાસ રૂપિયા ત્રણસો ને પચાસ રૂપિયા પચાસ બોલો એકાવન બાવન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ ઓગણ અડસઠ રૂપિયા ત્રણસો અડસઠ બોલો ઓગણસિત્તેર ઓગણસિત્તેર થઈ ગયા ભાઈ સિત્તેર સિત્તેર એકોતેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર
હજી હેઠેથી, હજી હેઠેથી ઉભા રહો સાહેબ, એક મિનિટ હો. સારું છે, સારું છે, જો સારું છે, સારું છે.
ચારસો રૂપિયા ચારસો બોલવું ભાઈ કોઈ એક એક રૂપિયો બે પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પચાસ પંચાવન સાઠ સાઠ રૂપિયા ચારસો એકસઠ બાસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર પંચોતેર રૂપિયા ચારસો પંચોતેર બોલો ચારસો પચોતેર છોતેર છસો અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બાસી ત્યાસી ચોરા પંચ્યાસી છ્યાસી અઠ્યાસી ચારસો સત્યાસી બોલવું ભાઈ કોઈને અત્યાસી નેવાસી નેવું બાણું પંચાણું છન્નું અઠાણું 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 રૂપિયા નવ્વાણું પાંચસો પાંચસો રૂપિયા પાંચસો બોલો પાંચસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા પાંચ છ સાત આઠ નવ આઠ રૂપિયા આઠ ત્રણ વાર નવ રૂપિયા ત્રણસો ઓગણસિત્તેર બોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા ત્રણસો છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું નેવું રૂપિયા નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું છન્નું સત્તાણું ત્રણસો ને સત્તાણું બોલવું ભાઈ કોઈના સત્તાણું ત્રણ વાર આર આર હાલો આપી
સારું છે સાહેબ. થેલી કેટલી છે? અહીંયા બોલે પાર્ટી. હા, રૂપિયામાં લઈ લેવાનું.
રૂપિયા ચારસો ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ તેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ સાઠ રૂપિયા ચારસો એકસઠ બાસઠ પાંસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર ચારસો ને પંચોતેર બોલવું ભાઈ કોઈને છોતેર છસો અઠ્યોતેર ઓગણએંસી બાસી બાસી રૂપિયા ચારસો બાસી બોલવું ભાઈ કોઈને બાસી બાસી ચોરા પંચાવન છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાવન છન્નું છન્નું રૂપિયા ત્રણ વાર એક છે.
હાલો ભાઈ હાલો, હાલો ભાઈ હાલો, હવે માઈકો છે હાલો ભાઈ.
ચારસો ને ત્રીસ રૂપિયા ત્રીસ બોલવું ભાઈ બત્રીસ બત્રીસ રૂપિયા ચારસો બત્રીસ બોલવું ભાઈ કોઈ લે તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા ચારસો પાસઠ ત્રેસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ચારસો અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાવન ચોરા સાતસો રૂપિયા ચારસો ચોરા પંચાસી નેવું નેવું રૂપિયા ચારસો નેવું બોલો નેવું એકાણું ત્રણ વાર પૂરી હાલો.
એક હરખો માલ આવશે, ગેરંટી તારે ભાઈ. એક હરખો ગેરંટી.
એક રૂપિયો ત્રણસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ ત્રણ વાર ગાજી ત્રણસો ઓગણપચાસ પચાસ રૂપિયા ત્રણસો પચાસ બોલવું ભાઈ બોલ્યા ત્રણસો પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ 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 રૂપિયા ઓગણસિત્તેર બોતેર પંચોતેર તોતેર તોતેર ચુમ્મો પંચો અઠ્યોતેર ઓગણએંસી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી અઠ્યાસી નેવું અઠ્યાસી ત્રણસો અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાર એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું રૂપિયા ગાજી
માલ છે ભાઈ. હાલો ભાઈ, સારું છે, એક હરખું સારું છે. ઉપર ઉપર બોલે બોલે, એક સરખું આવશે ભાઈ. હોય તો સંભાવનાઓ ખરી, એટલે જોઈ લેજો મારા વાલા. તમ તારે આપણે કઈ છે નહીં, પણ હોય તો આમાં કહેવાય નહીં.
ત્રણસો પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પંચોતેર ત્રણસો અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચાસી છ્યાસી નેવાસી નેવું ચારસો ચારસો રૂપિયા એક એક રૂપિયા ચારસો બે ત્રણ બે રૂપિયા ચારસો ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા ચારસો બાવીસ બોલો બાવીસ ત્રણ વાર નવરંગ.
હા મોટા ભાઈ, છે નહીં પણ ગણી લેવાનું. એક અને આપણી ઘર ખેડ છે હો મોટા ભાઈ, આમાં તમ તારે જવાબદારી. હાલો ભાઈ, હાલો.